જય સિયારામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આજે ઠંડી પણ વધારે છે મિત્રો, રોજ કરતાં એવું લાગી રહ્યું છે કે બાપાના સુંદર મજાના દર્શન કરાવે છે. પેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય એટલે બાપાના મંદિરના દર્શન કરાવી મિત્રો. ચાલો, ટ્રાફિક પણ જોઈ શકો આજે કેટલું ટ્રાફિક છે ત્યાં. તો ચાલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના મંદિરના દર્શન કરાવીએ. ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર. મુકેશભાઈ વાસિયા, bapasitaram. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. થોડાક ઝડપથી દર્શન કરાવીશું મિત્રો. તો સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, bapasitaram, અંજારથી. તો આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. યોગેશભાઈ ધામલિયા, બાપા બાપાની મોજ, રાજકોટમાં bapasitaram. બહુ જલ્દી આજે વહેલા જાગી ગયા છે એવું લાગી રહ્યું છે. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. હજી શણગાર થઈ રહ્યો છે બાપાનો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. રાજકોટ બાપાની મોજ. જય શ્રી બજરંગદાસ બાપા. આજનો ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો. હાલો નાસ્તો કરવા માટે ભાઈ, નાસ્તો કરીને જ આવ્યો છું ભાઈ યોગેશભાઈ. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. થોડાક ઝડપથી દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયા છે બાપાના. આ છે બાપાનું સમાધિ મંદિર, જોઈ શકો છો સુંદર મજાનું. તો આજના સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
આ બાજુથી જોઈ શકો બાપાનું મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાના મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. અને અત્યારે થોડીક ઠંડી છે એવું લાગી રહ્યું છે. પૃથ્વી સર્વૈયા bapasitaram, જય કા ભરતદા મુકેશભાઈ. બીજું કે શનિ રવિ છે, આપણે સંધ્યા આરતી લાઈવ કરીશું મિત્રો, ત્યાં સુધી લાઈવ નહીં આવે. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા, તો તેમના દર્શન કરાવીએ મિત્રો. Radhe Radhe ની મોજ. બીજું કે આપણે છે એ એટલા માટે લાઈવ દર્શન ચાલુ સિરીઝ કરીએ છીએ, જેથી કરી જે લોકો અહીં સુધી નથી આવી શકતા bagdana, તો ઘરે બેસીને રોજ દર્શન કરી શકે, એટલા માટે આપણે રોજ લાઈવ દર્શન કરાવવાની સિરીઝ ચાલુ કરી છે મિત્રો. તો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને મોકલી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને છે એ લાઈવ દર્શન કરી શકે મિત્રો. મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. વાલજીભાઈ કિયાડા bapasitaram રાજકોટમાં બાપાની મોજ. આ છે સમાધિ મંદિર અને ઠંડી પણ છે થોડીક મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ધ્યાનના જોઈ શકો છો. કેટલા છે અત્યારે? દસ. ચાલો મિત્રો, તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. કાઠી દરબાર ભગીરથસિંહભાઈ bapasitaram, પિયુષ કુમાર bapasitaram ભાઈ. તો વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. અહીંયા ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. ગૌતમભાઈ ડિજિટલ સોસિયાથી bapasitaramભાઈ. હા મિત્રો, ધ્યાનથી જોઈશો તો બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. આજથી તમારા સ્કૂલ ચાલુ ને ભાઈ? અમારી પાંચ તારીખ પાંચ તારીખથી ચાલુ થઈ ગઈ યોગેશભાઈ, પાંચ કે છ તારીખથી જ ચાલુ થઈ ગઈ છે સ્કૂલ અમારી. પૃથ્વી સભ્ય bapasitaramભાઈ,
ઓલું નિશાન માર્યું ને.
સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો અહીંયા ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. આગળ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. વાલજીભાઈ કિયાડા bapasitaram, બાપાની મોજ. થોડાક ઝડપથી દર્શન કરાવશું. અને અત્યારે ઠંડીનું પ્રમાણ પણ છે મિત્રો. ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બાપાના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સીતારામ.
જિગ્નેશભાઈ દરજી bapasitaram, જય સિયારામ. આવી બાપાની મોજ, bapasitaram. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા મંદિરના પણ દર્શન કરાવીએ સામેથી. ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે તે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો, અને આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વૈભવભાઈ bapasitaram. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આજનું એટલે સુધી રાખીએ. પિયુષ કુમાર bapasitaram. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. લાઈવ દર્શન કરવા બદલ ખૂબ ખૂબ આભાર. મારી ચેનલમાં bagdanaના વીડિયો છે સ્કે સ્કેટિંગનો. ઓકે, લાઈવ પૂરું થાય પછી પર્સનલમાં એક કોમેન્ટ કરી દેજો વિડીયોમાં, ગમે કોઈ પણ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો વૈભવભાઈ, એટલે હું જોઈ લઈશ સ્કેટિંગનો વીડિયો તમારો. ચાલો મિત્રો, તો આજની લાઈટ સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજની લાઈટ સુધી રાખીએ. ફરી પાછા શનિ રવિ છે સંધ્યા આરતીમાં લાઈવમાં મળશું છ વાગ્યા બાજુ. તો bapasitaram, જય સિયારામ, Radhe Radhe.